મિત્રો, Vikram Thakor જે ઢોલીવુડના સુપરસ્ટાર છે તે તેની એક્શન ફિલ્મ લઈને આવી રહ્યા છે. તેની ફિલ્મો જોવાનો એક અલગ જ વર્ગ છે અને તેની ફિલ્મો જોવાવાળો એક અલગ જ ક્રેઝ છે અને તેની ફિલ્મો ખરેખર અમુક અમુક તો બહુ જબરજસ્ત રીતે હોય છે. તેનું મ્યુઝિક બહુ જોરદાર હોય છે, એક્શન જોરદાર હોય છે, ડાયલોગ્સ પણ જોરદાર હોય છે, ફાઇટિંગ જોરદાર હોય છે અને સ્ટોરી લાઈન પણ ખરેખર એક કંઈક મોટિવેશન વાળી હોય છે. તો તેવી જ એની એક નવી ફિલ્મ આવે છે, ભોળાનો ભગવાન. હાય, હું છું કલ્પેશ, તમારા ચેનલ ગુજરાતી ચેનલ લઈને છે જેનું નામ છે Review vala. જુવો પણ વિચારીને, જેથી કરીને આપનો ટાઈમ બચશે. પણ તમે સબસ્ક્રાઈબ નથી કરતા હોય કરી દો, જેથી કરીને મને મોટિવેશન મળે આપ સુધી આવા સારા સારા વીડિયો બચાવવાનો, આપની માટે મહેનત કરીને આપનો ટાઈમ બચાવવાનો. તો મિત્રો, વાત કરીએ ભોળાનો ભગવાન Vikram Thakor ની આવનારી ફિલ્મ, જેની રિલીઝ ડેટ આઠ ઓગસ્ટના દિવસે છે. એક બતાવવામાં આવ્યું છે ટ્રેલરમાં કે એક ઇન્ડસ્ટ્રીમાં કામ કરતું હોય છે જ્યાં ખોટું થઈ રહ્યું છે અને Vikram Thakor હોય અને જ્યાં ખોટું થતું હોય એ કઈ રીતે બની શકે, એટલે કે Vikram Thakor ની એક્શન ફરીથી આવી રહી છે. સાથે તેની જે તેની ફિલ્મોમાં જે લવ સ્ટોરી હોય છે તે લવ સ્ટોરીનો પણ મસાલો છે. સોંગ સરસ મજાના છે અને જન્માષ્ટમીના કારણે નજીકમાં જો ફિલ્મ રિલીઝ થઈ છે, જેથી કરીને કૃષ્ણ ભગવાનનું પણ એક જબરદસ્ત સોંગ જે ટ્રેલરમાં બતાવવામાં આવ્યું છે. એટલે કે ઓવરઓલ પિક્ચર ફૂલ મસાલાથી ભરપૂર છે, જેથી કરીને ઓડિયન્સને કંટાળો તો જરાય નથી આવવાનો. અને જે ગુજરાતી ઢોલીવુડનો જે વર્ગ છે જેના માટે જન્માષ્ટમી નિમિત્તે, શ્રાવણ માસ નિમિત્તે નવલું નજરાણું એટલે Vikram Thakor નું ભોળાનો ભગવાન પિક્ચર આવી રહી છે. તો ખાસ સિનેમાઘરોમાં જોવા જજો. ટ્રેલર જોઈને લાગી રહ્યું છે કે ખૂબ જ અને અર્બન લુક તરીકે જે શૂટિંગ થયું હોય એ રીતનો જ આખો લુક પિક્ચરનો આવી રહ્યો છે, જેથી કરીને આપને જોવાની પણ મજા આવશે. સિનેમેટોગ્રાફી પણ ખૂબ સારી દેખાઈ રહી છે. તો મિત્રો, આવનારી આઠ ઓગસ્ટથી રિલીઝ થશે ભોળાનો ભગવાન. તો જે ઢોલીવુડ લવર્સ છે તે ખાસ Vikram Thakor ની આ નવી ફિલ્મ એક્શન લવ સ્ટોરીના શોખીન હોય ખાસ જોવા જવી જોઈએ. તો મળીશું આવા જ વીડિયો સાથે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોમાં કમેન્ટ કરજો તમને વીડિયો કેવો લાગે છે. તો બસ આવા વીડિયો સાથે મળીશું, ત્યાં સુધી કલ્પેશ ગોરાના સરને ભારત માતા કી જય, વંદે માતરમ.